મણિપુર, નાગાલેન્ડ સહિત અન્ય રાજ્યોમાંથી બોગસ લાયસન્સના આધારે હથિયારો ખરીદવાના રેકેટનો ગુજરાત એટીએસે પર્દાફાશ કર્યો છે. એટીએસે Ahmedabad, સુરત, બોટાદ, સુરેન્દ્રનગરમાંથી સોળ હથિયાર ધારકોની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી સોળ જેટલા હથિયારો અને કાર્ટીસ જપ્ત કરાયા છે. સમગ્ર કૌભાંડમાં એકસો આઠ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. અગાઉ એટીએસે સાત આરોપીની ધરપકડ કરી હતી. આરોપીઓ ખોટા ડોક્યુમેન્ટના આધારે અન્ય રાજ્યોમાંથી હથિયાર માટેના ફેક લાયસન્સ બનાવતા હતા. બાદમાં આ લાયસન્સ વડે ગુજરાતમાંથી હથિયારો ખરીદતા હતા.
દાખલ કરવામાં આવેલ અને એ અંતર્ગત એ સમયમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી. એ સાત આરોપીના અગિયાર દિવસના રિમાન્ડ હતા. રિમાન્ડ દરમિયાનમાં વધુ સોળ આરોપીની જાણકારી મળેલ છે અને સોળ આરોપીઓ પાસેથી હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને સોળ આરોપીની વધુ ધરપકડ કરવામાં આવેલ છે. ટોટલ પંદર હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને ચારસો નેવ્યાસી એના કારતૂસ રિકવર કરવામાં આવેલ છે. આ આરોપીઓ પાસે બોગસ લાયસન્સ મળી આવેલ છે અને આ હથિયાર પણ રિકવર કરવામાં આવેલ છે, જે પંચનામા વિગતે કબજે કરી અને આરોપીઓની રાત્રે એક વાગ્યાના સમયમાં ધરપકડ કરવામાં આવેલ છે.